તો આપણે જઈએ છીએ પાછા શોરૂમ ઉપર, કારણ કે ભાઈનો ફોન આવ્યો કે ભાઈ કાર્બન ક્લિનિંગ પણ કરાવી નાખ. તો હવે આપણે પાછા બબાલ થઈ ગઈ, બબાલ બબાલ આવેલું છે, જે આખું મિલિટરીનું ગ્રાઉન્ડ છે, એની વચ્ચે હનુમાનજીનું મંદિર છે, તો ત્યાં જવાનું છે. આવી ગયા, એન્ટર થઈ ગયા.
ઉપર જ હાલવાનું.
જો આ આખે આખો મિલિટરી બેઝ. જય શ્રી રામ. આ ગયું. તો જય શ્રી રામ મિત્રો, તો આજ છે વીસ એપ્રિલ અને વાગી ગયા છે એક્ઝેક્ટ સાડા નવ અને ફાઇનલી આજનો દિવસ આવી ગયો છે. જો કે હું ત્રણ દિવસથી બોલું છું, કારણ કે આપણી બાઇક હમણાં ખોટકાણી હતી, તમને ખબર છે, બેટરીની હિસાબે આ બાઇક ચાલુ ના થાય, તો બેટરી પણ કાલ લાગી ગઈ. તો આજ ફાઇનલી દિવસ આવી ગયો કે આપણે આપણી બાઇક સર્વિસમાં નાખવા જઈએ છીએ. ટ્રીપ પછી, આપણી બાઇક ટ્રીપ પછીની પહેલી સર્વિસ છે, તો આપણે જોશું કેટલો ખર્ચો આવે છે અને શું શું ચેન્જ કર્યું છે, તો જોતા રહેજો, કારણ કે આજનો દિવસ મારા માટે તો બહુ સારો છે. ફાઇનલી આવી ગયા આપણે ટીવીએસના શોરૂમ ઉપર. બે દિવસ પહેલાં અહીંથી જ બ્લોગ ચાલુ કર્યો હતો, આજે પણ ટ્રાફિક જામ લાગી ગયો. આજે આપણે મોડું થઈ ગયું આવવામાં. તો ઇલેક્ટ્રિક ગાડીઓની બહુ ખામી આવે છે. આપણા મિત્ર પાસે પણ છે, પણ એને કીધું મારે બે વખત ટોઈંગ કરાવવી પડી હતી, એ ભાઈને બે વખત આ ગાડી ટોઈંગ કરાવવી પડી હતી. આપણે એને ના જ પડી હતી આ લેતો નહીં, કારણ કે આપણે બીજા એક ફ્રેન્ડ પાસે છે ને સ્ટાર્ટિંગમાં જ લીધું હતું, તો એમાં ગડબડ આવે જ છે. એ ભાઈને ચાલુ રસ્તે બેટરી ફૂકી ગઈ હતી, એટલે શોર્ટ થઈ ગઈ હતી, તો આ ગાડી લેવાય જ નહીં. આવી ગયો આપણો નંબર, આ ભાઈના હાથો. આપણે એએમસી કઢાવેલી છે આરે, એમાં ચાર સર્વિસ, બે વોશિંગ આવે.
ઓઇલ નાખવાનું છે?
હા, સિન્થેટિક આવશે ને?
નવસો રૂપિયાનું ઓઇલ આવશે, છેતાલીસ રૂપિયાનું ઓઇલ ફિલ્ટર આવશે.
હા હા, એનો તો વાંધો નહીં. હજાર રૂપિયાનો તો ઓઇલ આવે ખાલી. બેટરીનું ચાર્જિંગ ચેક કરવું, ચાર્જિંગ વાયર આવે ને આનો. બસ, પાવરની થોડી કમી લાગે છે.
એટલે શું થાય છે?
હા, પીક ચાલુ થઈ જાય પણ પિકઅપ જોઈએ એવું નહીં આવતું.
થાય છે શું? ચાલુ નહીં થતું?
બસ, અને ચેનમાં ઓઇલ ના નાખે, લ્યુબ તો નહીં કરવી ભાઈ, ઓઇલ ના નાખે.
બાકી તો ચેકઅપ થઈ જશે. એર ફિલ્ટરનું ખાસ કરીને કહી દેજો. પ્લગ પ્લગ ચેક કરી જ નાખજો ને, કદાચ એના કારણે પાવર ઘટતો હોય.
નામ લખાવ.
તો ફાઇનલી એ જ આપણે આપણી બાઇક મેલી દીધી સર્વિસમાં. તો હવે જાય અગિયાર નંબરની બસ લઈ લઈએ. ઉપરની આવી ગઈ હાથમાં. હવે કાર્બન ક્લિનિંગનું કહેતા હતા, હવે એ કરાવાય કે ના કરાવાય એનો ખ્યાલ નહીં, એટલે આપણે યુટ્યુબમાં જોઈ લેવું અને પછી નેક્સ્ટ નેક્સ્ટ સર્વિસમાં આપણે બનાવીશું કે કાર્બન ક્લિનિંગનો. આજ વખતે વિડીયો પણ નહીં મેળ આવે, કારણ કે ટ્રાફિક જામ બહુ છે, એટલે આજ વખતે પણ વિડીયો નહીં ઉતરે સર્વિસનો. તો આપણે જઈએ છીએ પાછા શોરૂમ ઉપર, કારણ કે ભાઈનો ફોન આવ્યો કે ભાઈ કાર્બન ક્લિનિંગ પણ કરાવી નાખ. તો હવે આપણે પાછા લખાઈ આવે ભાઈ કાર્બન ક્લિનિંગ પણ કરવાનું છે. એટલે આ વખતનું બિલ તો લાકડા જેવું છે, એ ફાઇનલ છે સો એ સો ટકા, કારણ કે કાર્બન ક્લિનિંગના સાડી ચારસો રૂપિયા આસપાસ છે, ચારસો સિત્તેર, અને ઓઇલના હજાર રૂપિયા ગણી લો, તો બાકીનું છે એ અલગ. ચાલો હું લખાઈ આવું પહેલાં કાર્બન ક્લિનિંગ, વિડીયો પણ મગાવી લેવું, પણ કરી નાખો. આપણું લિસ્ટ આટલું ચેન્જ કરવાનું છે. વિડીયો બનાવશો?
યુટ્યુબર છો તમે?
હા, સાડા નવે નીકળો તો દસ ને દસ થઈ ગઈ. હવે ફાઇનલી આપણે નીકળીએ ઘરે અગિયાર નંબરની બસ લઈ. કાર્બનનું પણ કહી દીધું આપણે. હવે તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે અને આપણને ટીવીએસમાં ફોન આવી ગયો છે કે તમારી બાઇક થઈ ગઈ છે રેડી. તો મેં તમને જેમ કીધું હતું કે એર ફિલ્ટર અને પ્લગ મારા ખ્યાલથી બદલ છે, તો એ પણ ચેન્જ થયો અને કાર્બન ક્લિનિંગ કરાવ્યું હતું. એ મેં પહેલી વખત કરાવ્યું, મને કંઈ આઈડિયા નહીં કે એમાં શું થાય, કઈ રીતે પ્રોસેસ હોય. તો એ ભાઈને મેં કીધું તમે જે પણ કરો એનો વિડીયો બનાવજો ખાસ કાર્બન ક્લિનિંગનો, કે શું છે કેવી રીતે છે. તો હવે જાય આપણે બાઇક લેવા, તો એ ભાઈ આપણનો વિડીયો બનાવે છે કે નહીં બનાવે તે જોશું. જો બનાવે છે તો તમને આના પછીની ક્લિપ આપીશ પછી. તો આપણે અગિયાર નંબરની બસ નહીં લેવી પડે, કારણ કે આપણા મિત્રો આજે વહેલા આવી ગયા છે. ભાઈ તમારે સ્કૂલ જવું હોય શનિવાર વહેલા છૂટી જવાનું, જબરા જલસા છે. લે આને તો બહુ કરી. આપણી સવારી નીકળી તો બેજો, અમે અહીંયા દસ પંદર મિનિટમાં. જીગાને તો મોકલું જ છું. લે આગળ આમાં બેહું કે આમાં? હા હાલો જાને દે ટકુ. બહાર જ પડી છે આ રહી. તો જાય બિલિંગ બિલિંગ કરાવીએ. ચકાચક થઈ ગઈ.
બબાલ થઈ ગઈ, બબાલ બબાલ. તમારી બબાલ. આવી ગયું બિલ કાઉન્ટર, અહીંયા બિલ બનાવી લઈએ. બાઇક તો રેડી જ પડી છે. ઓ, અહીંયા લાઈન છે. બિલ બનવા દીધું છે, હવે ખબર નહીં કેટલાનું બને. જોઈએ, જે આવ્યું હું તમને આગળ બતાવીશ ટોટલ ડિટેલમાં. તો ફાઇનલી બિલ આવી ગયું આપણા હાથમાં, અઢારસો ને સિત્યોતેર રૂપિયાનું બન્યું. એમાં આપણે એન્જિન ઓઇલ, સ્પાર્ક પ્લગ, પછી શું છે, ફિલ્ટર હોલ્ડર, હમ એ ખબર નહીં શું છે. એન્જિન ફ્લશ પચાસ એમએલ, આપણે એન્જિન ફ્લશ કરાવ્યું હતું વખતે, એટલે આખો કચરો એ બહાર નીકળી જાય. તો આપણું ઓઇલ કેટલાનું પડ્યું ટોટલ? સારું, સાતસો ને ત્રેવીસ રૂપિયા છે, એટલે આ નવસો રૂપિયાનું પડે ટેક્સ બેક્સ નાખાતા. કાર્બન નીકળ્યો ચારસો પચાસ. આપણે જે પ્રમાણે ધાર્યું હતું એ પ્રમાણ કરતાં તો બિલ ઓછું આવ્યું છે, પણ પરફોર્મન્સ વધી ગયો છે એવું કહેવામાં આવ્યું છે. તો હવે જોઈએ, જો આ રિનોવેશન હાલે એના કારણે લીપ બીપ નહીં, તો ગાડી સામે પડી છે. હવે થ્રી ટેનનું બજેટ આપણે પછી કઢાવશું, હમણાં થોડું છે તકલીફવાળું કામકાજ છે એટલે. તો ફાઇનલી આવી ગઈ આપણી રામ પ્યારી. તો આપણામાં એક કામ બાકી રખાયું હતું, જે છે chain clean and chain lube. જો કે ચેન ક્લીન મેં થોડીક થોડીક તો કરી નાખી હતી, પણ હજી પ્રોપર ક્લીન બાકી છે, જે ડીઝલથી થશે એ આપણે કરી નાખીએ, કારણ કે યાર લે દોઢસો રૂપિયા જેવું લે. તો આપણી પાસે એટલું જે જ સામાન છે, તો બધો સામાન ગણો તો એ દોઢસો રૂપિયાનો ના આવે. તો પહેલાં તો આપણે પોલિથીન ઉખાડી નાખશું અને પછી ચેન લ્યુબ ચેન ક્લીન કરી નાખીએ. અત્યારે બાકી તો રેડી થઈ ગઈ છે. તો ફાઇનલી ગેસ વાગી ગયા છે સાડા નવ ને પાંચ. તો આજે શનિવાર છે, એટલે કે આપણે જવાનું છે હનુમાનજીના મંદિરે. તો આજે આપણે ગયા હતા ઓલી વખતે એટલું દૂર તો નહીં જવાના, પણ આજે અમારે નજીક એરપોર્ટ પાસે કેમ્પના હનુમાન આવેલું છે, જે આખું મિલિટરીનું ગ્રાઉન્ડ છે, એની વચ્ચે હનુમાનજીનું મંદિર છે, તો ત્યાં જવાનું છે. તો ત્યાં તમને લોકોનું બતાવીશ કેવો છે આખો અમારો. તો ફાઇનલી ગઈ જઈ ગયા કેમ્પના હનુમાન. આ બધી કેમ્પના હનુમાનની જ ભીડ છે. તમને બતાવીશ જેમ જેમ નજીક જવા, બધી બાઇકો પાર્કિંગ છે કે છેક લગીન, અને આખે આખું આર્મીનું હબ છે I think. એ તો ક્યારનું ચાલુ થઈ ગયું, તો હવે અમે ભાઈ અને મેનેજરની રાહ જોઈએ, આગળ લગીન છે. અને આપણે જે જાવું એ મેન મંદિર પણ આખું મિલિટરી બેઝની અંદર આવેલું છે. તો હવે ઓલા લોકો આવે એની રાહ છે, આવી જાય એટલે પછી જાય દર્શન કરતા આવીએ. લાગે તમારે બધા કામમાં
ઉતાવળ ના હોય અમારે ભાઈ, શાંતિનું કામ.
હા, જો માર્યું માર્યું પ્રકાશમાં દેખાઈ ગયો છે ટોપી બાજ. હા, તમે ત્રણ અને બાકી આટલા આટલા જણા આયા. જો હજી બીજું પાર્કિંગ કાળું, આ પાર્કિંગ તો તું ના પાડતો તો.
એ આપણે કઈ ફેરે અહીંયા જ
આયા નહોતી, ઓલા ગેટે જ હતી. આ કેમ દર મંગ શનિવારે આવતી કે હા કે હા ઓય જોયેલું હે, આવે નહીં તો અમાર ભેગો પેલી વખત છે અમારી સાથે, બાકી આવેલો.
હું જોયેલું હે. અને મેં કીધું ચેન્જ કર્યું હોય કદાચ.
હા ના ના, આજે આ બધું પાર્કિંગ એનું આપણે કર્યું ઈ તે ભાઈ આગળ આવો તો ત્યાં, અને અહીંથી લાઈન શરૂ. ઈ છે ને એ પોઈન્ટ, એ આખો લાઈન ચાલુ થઈ ગઈ. પણ અહીંયા ઉપર પાર્કિંગ કરવું પડે, એ લોચાવાળું છે. આપણે અંદરનો નજારો ગેટનો, હનુમાન જયંતિ એને પરમ દિવસે. અહીંથી અંદર એન્ટ્રી. આ એક વસ્તુ મસ્ત લખેલી છે, જો દેખાય ને તો હું તમને આગળ બતાવું. આ લખેલું ને, આવી ગયા, એન્ટર થઈ ગયા.
ઉપર જ હાલવાનું.
જો આ આખે આખો મિલિટરી બેઝ. ભાઈ એકે ફોર્ટી સેવન લઈ લે ભુરિયા.
ક્યાં છે?
મિલિટરી બેઝમાં આયા ને. આગળ ચાર ચોકડી હોય ને ત્યાં બતાવું. બીજા બધા આપણા આર્મી વાળા રાત રોકાય. અહીંયા કઈક છે, એ અમારે એક આદમી આવે ને એ બધી એનું બધું જાણે. હું રૂલ્સ ચાલુ. અહીંયા ઉભા બે આર્મી ઓફિસર. આ જેટલા જે છે જો આગળથી બધા જોઈન થઈ ગયા હે, થઈ ગયા. જા આગળ ઉભા. એટલે હાલવા માંડીને બધી પબ્લિક અહીંયા કીધું તું ને. હા, રૂલ્સ રેગ્યુલેશનમાં જ રહેવું પડે, વાટ લાગી જાય. હા, પરમ દિવસની તૈયારી જોવો બોસ. આ તો આ તો મજબૂત લાગે પરમ દિવસની તૈયારી.
ચાર્જિંગ કરવાનો ટાઈમ કરવાનો બપોરે કરવો પડશે મારે બી ચાર્જિંગ આવીને.
જો આજ તો પબ્લિક ધૂમ આવી છે. અમારું ફિક્સ છે, પહેલું ઝાડ, બીજું ઝાડ, કા બીજું ઝાડ, કા ચોથો થાંભલો. આવી ગયું મેન મંદિર. તો આ લખેલું કેમ્પના હનુમાન. આજે બહુ શણગારવામાં આવ્યું છે. મંદિરની અંદર એન્ટ્રી. અહીંયા હનુમાન ચાલીસા વાંચવા માટે. જય શ્રી રામ.
દર્શન કર્યા પછી આ બધા બેસે, હનુમાન ચાલીસા વાંચે. આવી ગયા બહાર. અહીંયા ફૂલ ચીલ્ડ લાગે છે, પણ અંદર બફારો કેવો પબ્લિક નો. હવે ચંદન નું તિલક કરશું. કાકા કે નાઈ લેજો હવે, અડધી કલાક કરી. દર્શન કરીને આવતા રહ્યા. તો આજનો વ્લોગ અહીંયા લગીને રાખીએ. તો તમને લોકોને કેવો લાગ્યો આજનો વ્લોગ, તો ખાસ કરીને જણાવજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને ખાસ કરીને શેર કરજો. અને હા, આ ગયું આપણા ઓલાની છે આ.
કોમેન્ટ જરૂર કરો.